Gujarat police હમણાં જે કામગીરી કરી રહી છે એના વિશે રાજ્યગુરુ એવું કીધું છે કે આ માત્ર દેખાડો છે, ગુજરાતમાં ગુંડાગર્દી છે એ ખુદ ભાજપ જ કરી રહી છે એવો આરોપ આ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ લગાવ્યો છે. નમસ્કાર. અમદાવાદના વસ્ત્રાલમાં જે ઘટના બનેલી અને જે ગુંડાઓએ આતંક મચાવેલો એ પછી ગુજરાત પોલીસ સફાળી જાગી અને સો કલાકની અંદર સાત હજાર કરતાં વધારે ગુંડાઓની યાદી તૈયાર કરી નાખી અને અત્યારે આખા ગુજરાતની અંદર બુલડોઝર આવા ગુંડાઓના ઘરો પર ફરી રહ્યું છે, ત્યારે એવા સમયે રાજકારણ પણ ગરમાયું છે. કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ એક એવું નિવેદન આપ્યું છે કે જેને કારણે ચર્ચાનો વિષય બન્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. રાજકોટના કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુનું એક નિવેદન સામે આવ્યું છે. ગુજરાત પોલીસ હમણાં જે કામગીરી કરી રહી છે એના વિશે રાજ્યગુરુ એવું કીધું છે કે આ માત્ર દેખાડો છે, ગુજરાતમાં ગુંડાગર્દી છે એ ખુદ ભાજપ જ કરી રહી છે એવો આરોપ આ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ લગાવ્યો છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કીધું કે અગાઉ બી વ્યાજખોરોની સામે લડતને બધી વાતો ગુજરાત પોલીસે, ગુજરાત સરકારે કરેલી, પરંતુ આજની તારીખે પણ વ્યાજખોરો જે છે એ વ્યાજખોરોનું દૂષણ આજે પણ છે જ ગુજરાતમાં. એમણે એક આરોપ એવો બી લગાવ્યો કે એવા લોકોની સામે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે કે જે લોકો ભાજપને મત નથી અપાવતા અથવા એવા લોકો કે જે ભાજપ સરકારનું કહેલું માનતા નથી એવા જ લોકોને સકંજામાં લેવામાં આવી રહ્યા છે. બાકી જે લોકો ભાજપનું કહેલું માને છે એમને અડકવામાં આવતા નથી એવું આ ઇન્દ્રનીલ રાજ્યગુરુનું કહેવું છે. કોંગ્રેસ નેતાએ આરોપ લગાવતા એમ પણ કીધું છે કે ભાજપના ધારાસભ્યો અને સાંસદો ઉપર નજર રાખો ને તો પણ તમને સાચા ગુંડા મળી જશે. અને સાથે સાથે એક એવી પડકાર બી ફેંક્યો છે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કે જો ગૃહમંત્રી હર્ષ સંઘવી મારી સાથે જાહેરમાં ચર્ચા કરવા તૈયાર થાય તો ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ હું હું પોતે આપવા માટે તૈયાર છું. ઇન્દ્રનીલે કીધું કે ગુજરાતની પોલીસ કામ કરવા માટે બહુ સારી છે અને જો પોલીસને છૂટો હાથ આપવામાં આવે તો કોઈની હિંમત નથી કે ગુજરાતમાં કોઈ ગુંડાગર્દી કરી દે. મતલબમાં અત્યારે ગુજરાત પોલીસ જે કરી રહી છે એની ઉપર રાજકારણ ગરમાયું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.